હે તારી ગલીઓ તેને કરશે યારથી જારે મારી, તારા ઘરની ખોલશે બારી, જાન રડશે આંખ મારી. હો થોડું ઘણું દર્દ તો મને પણ થા.
હું જાઉં છું હવે, ગીતો ગાવાનો શાલ મેલો. હું જાઉં છું.
એ ઊભી, આ બાજાય, આ બાજાય, આ બાજાય, આ બાજાય.
શું થયું?
આ તને શરમ આવે છે લી? આ પેન્ટ ના આપણું જર્સી પહેરીને તું નીકળી પડી છે. આ થોડું તારું બાપાનું ઘર છે?
એ તો મારે ત્યાં
તાને ફંક્શન શું છે?
ફંક્શન છે ત્યાં એટલા માટે ફંક્શન.
એટલે હાડી ના પહેરી જવાય એમ કહું છું.
પણ એ કણ બધા લોકો આ વેસ્ટર્ન પહેરીને આવે તો હું એકલી કઈ રીતે સાડી પહેરી જાઉં કહો?
પણ બકા આ બધી વાત સાચી છે, પણ ગોમમાં કોક ભારી છે
એ બધો આટલો આટલો પહેરીને આવે તો પણ મેં તો આવું પહેર્યું.
એટલે આજનો જ દારો પહેરી જવાનું.
ઓહો, આજનો દાડો જ એટલે બધા શું મતલબ બે
હારે કશો હતો નહીં, આજનો દારો તારા ફંક્શન હોય તો પહેરી જા, પણ યા કોઈ ભારા નહીં, સોનો મોનો ગોમમાં થઈને જતી રહેજે.
બાપા ઘેર તો નહીં ને?
બાપો તો નહીં એટલે વધો આવે એવું નહીં, પણ ફંક્શન છે એટલે બોલતો નહીં, પણ પછી કદી પહેરતી નહીં હો.
હમ
આપણે હાડી હાડી પહેરીને જ નોકરી કરવાની હો.
ફંક્શન હશે ત્યારે જ પહેરે. હા, તો વાંધો નહીં. એટલે હું જઉં હો, પછી હું ફોન કરું તમને.
હારે આવજે હો.
હા,
હારે ખમણ બમણ લેતી આવજે. હા હા ગમે તે ભાઈ, હું તો રખડેલ છું, પણ મારા બાયરી એવી મળી છે ને ખરેખર યા નોકરિયાત ત્રીસ હજાર પગાર લાવે છે, બેઠા બેઠા આપણે તો ખાઈએ છીએ, કોઈ મગજ મારી જ નહીં. તાણે બીજો પઠેમ છે વરખો મારવો છે, ગમે તે પણ નોકરિયાત બૈરું કહેવાય.
બધા આવી ગયા છે. કેટલું બધું લેટ થઈ ગયું, ઘરેથી લેટ થઈ ગઈ ને એટલા માટે.
આય, આ સારીઓને કીધું કે લે લઈ દો લઈ દો, ખોતરી દો તો કપાસ ચોખા થોય. તાનો હું તે એ આવતો નહીં, કોઈ લેવા તૈયાર નહીં. પણ કશું વાંધો નહીં, રાગ રાગ જે થાય કરું ગમે, પણ ભાઈ મારા છોકરાને શાંતિ થઈ જાય. અમે કોઈ જફા નહીં, એના ઘેર એ રહ્યો હો રહ્યો. હાય, તાને એકલા જે થાય કરવા દે. તાને સારીઓ આવું તાને આવું.
બુધા કાકા, બુધા કાકા, ગજબ થઈ ગયો, ગજબ થઈ ગયો.
હું છું લે, આ ગોમો કઈ નવું થયું?
તાણે હવે ગામમાં નહીં, તમારે ઘેર નવું થયું છે.
મારા ઘેર થયું છે?
હા, તમારા પગ ને ધરતી સટ લઈને ફાટી જાય, તમે કુવામાં પડશો એવું થયું છે.
હા, એવું તું થયું છે તે હું કુવામાં પડી લ્યા?
હા, તમારા છોકરાને બાયડી કાળુની બાયડી નહીં, ગામમાં એવો જોઈ છે, જીન્સનું પેન્ટ પહેર્યું, ટી શર્ટ પહેરીને એવો જોઈ છે.
હા, મારા અરે ભૂલી
હવે તમારા છોકરાને બાયડી કાળિયાન બાયડી
એ રેસ કહું છું, એટલે જીન્સ ને ટી શર્ટ પહેરા છે.
હવે આ પહેરી.
કદી ના બના કોઈક બીજું. હા, કદી ના હોય મારા છોકરાની બાયડી લ્યા.
આમાં મી જોયું ખોટું જોયું? આ રોડ ઉપર થઈને હમણાં જ જાય. અને આ તો મેં કીધું હારો થયો તો મેં કીધું, નકર ના કયો એટલે.
અલ્યા મને શરમ ના આવી. હું જોઉં લે, એમાં બતાવજે કેટલા થઈ હા.
આ હજી ગોમમાં નહીં પશ્યું જો, આ તો ગોમની આબરૂ કાઢશી તમારે.
લે હેડ હેડ હેડ, જોઈએ હાલ. જુઓ જોકો જોકો, શરમ વગરની, શરમ વગરની, ના શરમી, મારા ઘરની આબરૂની પથારી ફેવરી નાખી.
હું તમને કહેતો તો કે ગોમની, આ તો તમારી નહીં, આખા ગોમની આબરૂ કાઢ.
અને સેવા હેડે છે જોક અમે.
લટક પટક લટક પટક.
ઓ તારી આ સભ્યતા સલી, તું બાયડી છે ઘરની નહીં, તારા બાપના ઘેર છે.
પણ તમારે બધું શીખવાડવું પડે, આ બધું મારે ના કહેવાનું હોય.
એટલે પેલા ના કેવું પડે, ઘેર ફાડે મારા વાળાને.
વાત સાચી છે, ઘેરથી નહીં નીકળી હોય. આ તો આ તો હારું થી બુધા કાકા, કોઈ મોટો ભાડ્યું નહીં ના ગામમાં તમારી આબરૂ.
આ તાર શરમ ના,
હું આ ખોટી ખાલી એમ કોક કે કે ખોટી ખાલી મોશો જ વધારી છે, તાણે એમ કેવું છે.
તું મારી મૂસવાની આબરૂની પથારી પડી છે. ગામમાં બધા ડોહા જોવું ને ઝોપા બેઠા હોય ને અરે થઈને નીકળશે ને તો મને તો રાતે મારા કના આગળ બેહવાનું મોઢું નેસું કરવું પડે.
ઓહો,
કલ્યા તારા તો હું છે પેલી તારા છોકરાની બાયડીના હું પહેરે છે લ્યા, સાલત નહીં લગા.
શરમ આવે. આ ઓનું કોક કરવું પડે.
હાલ જ મોરભાઈ ફોન કરું. હલો હલો, તમે ટાવર ઉપર સડો, ગમે તે સડો, હાલ અવાજ આપો છો હાલ.
હા તાણે
ઓ બુધાલાલ બોલું, તમે હાલ ના હાલ જો હબળો ડાયલાલ, તમે હાલ હાલ ગોડાજીને લઈને ઘેર આવો. તમે ગમે તે કરો પણ હાલ ના હાલ જબરજસ્ત ના થવાનું થયું છે. હું કહું તમને, તમે ઘેર આવો, રિક્ષા કરીને ઘેર આવો હાલ.
હા, એના કરતા તો ખેતી કરવી હારી, તે સંસ્કાર તો રહે ને સભ્યતા રહ થોડું.
પણ રોજ નોકરો કાં રોજ હાલ ના પહેરીને તો ના જનું હું છે આ તારી આ પહેર, કાલ કોઈક નવું પહેરી લ્યા, અને પછી કાલ દાડા છે આટલું આટલું પહેરતો થઈ જાય.
તાણે વાત સાચી છે. એ એટલા માટે જ મેં કીધું લે રતા હું જઉં તાનો.
જવું નહીં હાર તે ઘેર હેડજી મારા ઘર તો જ્યાં રહ્યા છે ઘર હા પહેર્યા ઘરમાં.
હમ.
આ સુધી કોક હોર રાખ્યું હોત ને તો આ દાડો મારો અલગ હોત.
બાપા શું કરીએ? એ તમ જઈને આયા? આ હા, એ તમ શેમ સડી ગયા છો આમ?
કશું કેવું નહીં લે, જે સાહેબ બધું બરોબર છે.
કોણ બોલી કયો? કોઈ ઝઘડો કરે છે કોઈને?
કોકને ટચકો મેલ્યો હોત તો સારું હતું, આના કરતી જો
ટચકો તો હનો મેં લીધા મારા બાપાને હું જીવું છું ત્યાર સુધી.
તાનો આના કરતી ટચકો સારો ખંભો, પણ આ મેળો ખંભો ને ભાઈ એ કેટલું હોય વાઘ ને એ તો બાપ જોડે, બીજો કોઈ ના જોડે.
કરે બાપા કરે મેણું મારી. હા, ખાલી નોમ કે એમને એમ જતા કોણ બોલી ગયું તમોન?
એ તો અમો દાડા હજી અમે આયા છે, બધા આવશે હોય કાણ એટલે ખબર પડશે કે હું થયું છે હું નહીં થયું, તો હાલ ખબર ના પડે બધી.
શમ
તાને
પણ હું સા કયો મારા હારો ને આયા.
આવો
આવો
અમર બેહો, પાણી આ લે,
હા, બેહો.
હા હા હા, હેરો નેરો દસ સાધન મળે ના, અને તમે ખુલાસો કર્યો ના, શું હતું બોલો?
હું થયું? હું હતું કયો આસમાન ના યાર મારી યાર.
પાણી પાણી પીવો. હું તમને જે સાહેબ સપોર્ટ કરું છું, જો હું લડવા માંગતો નહીં, બરાબર?
હા હા,
લોબુ જાજુ લડવા માંગતો નહીં, પણ મારે અમે બસ આટલું પૂરું કરવું છે.
ઈ
જમાઈ કોઈ બોલ્યા છે?
કન
કશું કોઈ બોલ્યું નહીં.
હા,
અલ્યા યાર, તમે શાંતિ રાખો, બધું થાય.
ના ના, એમાં અમે
ના હારું લે યાર મોરભાઈ, તો ના હારું, મારા બેભાઈ ના તમને કહેવાય.
શાને હારું ખબર છે?
હા,
બાયડી એના હાહરીમાં તાને શોભ. શાને શોભ ખબર છે?
જાણે શું
ગુંગટમાં શોભ ભાઈ, ગુંગટમાં.
હા, એટલે રહેવાનું.
એ વાત તમારી લાખ રૂપિયાની.
તાને
એ તો ભાઈ જો જઈશું જોઈશું પર વ્યવહાર.
હા, જો જેમ જોપતો એમ જો બાપા. હા,
જમ શોભતું હોય ને એમ જ શોભશે મારા તો.
કટારી ક્યાં મોજો બાપા, હોનાની કોઈ પેટબોટા કોઈ કરે. હે, આ લાખ રૂપિયાની વાત તમે.
તાને મોઢામાં લઈને થોડું ફરાય. તાને
તે શું હતું કયો?
જો કહેવાનું એટલું છે કે મારે આમાં કાળુને સંબંધ રાખવો નહીં, છૂટું લેવું છે ભાઈ.
હા, લ્યો, જેમ હું છું વળી પાછું લ્યો.
વળી પાછું મારો આટલો ટાઈમ થયો ને અમુક કહેતો સંબંધ નહીં રાખો.
તમે એવું બોલો છો ભોન છે તમોન?
એ બોલવું પડે, તમે ના બોલો એટલે.
હું છૂટું લેવું છે એમને તાને મંડાઈ જાશો તે
એટલે એ હું થયું છે એ તો કયો યાર વાત
તમે છો.
કારણ વગર એમને તમે કે છૂટું શું કારણ છે કયો?
નહીં.
છૂટું લેવું છે
હા,
કારણ તો મોટા જગ છે, રાતે ખબર પડે, હોજે દૂધ આલવા જઈએ એટલે ખબર પડે કારણ.
તે
હા, પણ
કારણ શું છે?
પણ હું થયું અમાર તો
એમને થૂક ઉડાડો છો
બુધાજી શાંતિજી વાત કરો, છોકરાને શાંતિજી બોલો.
તાણ
આ છોકરા છે એટલે તો ભરાઈ જવાનું છે.
એટલે શું કરવું તમારે કયો ખાલી?
તો વાર રાખી દે કશું
બુધાજી
એમને શું વરા છે
સમજાવાય એકલા તો બધા.
એમ નહીં
પણ કે હું હું છે તમારે એ તો કયો
નહીં,
બુધાજી,
ખાલી મને.
આ મહેમાન આવે એટલે તમારે ના કહેવાનું હોય તો પછી તને અમે હેડીએ.
તમારે બાપ બેટા ના કરવું હોય તો અમે જઈએ.
તો તમે વાપરી રહ્યા હતા કે બાયડી જઈને જમ જમ જેવો તેવો લુગડો પેલા જીન્સના ફીટ ફીટ પેન્ટ પહેરીને અને જર્સીઓ આટલી આટલી ટૂંકી જર્સીઓ પહેરીને હારીમાં બજારમાં નીકળે એમ થોડું મોસારું હોય યાર.
છોકરો ના હોય યાર, શું વાત કરો છો?
હા, ના ચાલે, ના ચાલે.
તાર સચ શું છે થવાનું?
પણ નહીં કેવું એ તો થોડા કોઈ અમે કોઈ પહેરાવા છે. તમે તમારા ઘેર હોય છે તમે જ પહેરાયો કરો કે અમે?
બાપા બાપા તમે બે મિનિટ બાપા, તમાર મગજ છે કે માટલું છે?
એને બોલાય યાર, ફોન કરીને જોવા હોય પાછી બોલાય.
તારે
અલ્યા પણ
એ એમને એમ નહીં પહેરી જાય ને એ નોકરી જાય એક ફંક્શન છે ને બધા મોટા સાહેબો ને બાહેબો આપવાના છે.
એ લાખ વાર્યું એ પહેરીને જઈ છે જગ્ગાપુરના શાબાલા બહાર નીકળી છે ભાઈ. એની
બસ બુધાજી, મારી વાત સાંભળો.
પહેરે વાત કરો છો, નોકરી નહીં કરતી.
માર નહીં રાખવો.
આપણે જો ઈમો અમારો કચ્છો વગ નહીં, મારો એ વગ નહીં નહીં ગોડાજીનો.
માર ભાઈ કોઈનો વાક નહીં, મારા બાપાનો વાક છે બધો. ચોખ્ખું કહું છું.
વોક તારો છે, વોક તારો છે, વોક તારો છે, વોક તારો છે, વોક તારો
હા, તમે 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 જપજો, તમે તમે જપજો, તમે જપો, તમે
રવા દો, રવા દો, બેસો.
છે, વોક દીધો છે.
તમે બેહો નહીં તમે બેજો.
બેહો. તાણ મારી વાત સાંભળો બુધાજી, જોવો
તાણ હું એક તો
કીધું નહીં એનો જ વોક.
આ વોક કનો કહું નહીં તમારો, મારો એ નહીં કે નહીં ગોડાજીનો વોક ખરો ને તમારા છોકરાનો.
એમને હું કઈ જો છો
અને નહીં, મારી વાત સાંભળો, અમે કોઈ પહેરાવા આવ્યા છીએ?
તાણ
તમારી હોય પહેરી છે કે તાણ
એ તમારા છોકરાને યાર શીખવાડવું પડે કેવું પહેરવું ના પહેરવું. અમે તો કીએ.
તમારી છોકરાની વર રાખવી પડે.
મારે રાખવું નહીં રાખવું, છૂટું લેવું છે બસ.
હું
શું કરું તમારે કયો?
મારા છૂટું નહીં લેવું.
લ્યો, હવે મારે શું કરવાનું?
પેલીને તું ફોન કરીને હાલો બોલાવજે, માથું ચલાવ્યા કર, બોલાય પાછી બોલાય. તમારે જો જો મારાથી તાર જે પસાર થાય સમાજનો દંડ ભરવા હું તૈયાર છું, પણ મારે છૂટું લેવું.
શાંતિ રાખો, એમ તો છૂટો ના લઈ લેવાનો હોય.
તે તમારા એ તો તમારો સૂટું લેવો તો ત્યાં લઈને, ના લેવો તો કોઈ નહીં. એ તો સારું કેમ હું મારે થોડી ભણાઈ ગણાઈ એવડી મોટી કરી નોકરી આલીને પછી તમારું તમારા ઘેર મેકલી છે. ત્રીસ ત્રીસ હજાર પોત્રીસ પોત્રીસ હજાર પગાર આવે છે, આખું ઘર ચાલવે છે.
તમારો છોકરો તાણ એના પૈસે તમે ખો
આવો ફોન કર્યો હાલ ખબર હતો.
તને
છો.
એ
એના પૈસા આખું ઘર ચાલવો છો ને
એ એ
બે ભાઈ પૈસાનો સવાલ ના લાવતા.
સમજાવો છો એ મને
પૈસા તો હું છે ને હા ગમે તે કરી ભીખ માગી પૈસા કમાવ, પણ આ ઇજ્જત જાય ને એક ભરા એટલે પાછી ના આવે કદી. હું વાત કરો છો
બોલશો ને.
હવે રવા દો કે કોઈ કોઈ
હા, કોકને સળાયા છે ગોમમાં, બધી ખબર પડે છે. પેલાના વાદે ચડ્યા છે, બીજાના વાદે
ના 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 ના, તમારા છોકરાને
તું બધા લે.
તાણ
બહુ ના રાખજો તો હું માર તમે બંધ થઈ યાર
વાદે ચડ્યા છે, મને બધી ખબર પડે છે.
એમ નહીં
તાણે.
કોનો નહીં હું
ગોડાજી, ગોડાજી, તમારા છોકરાનો કોઈ હાથ પકડવા તૈયાર નતું તે હું વળી મોરભાઈ થઈ અને કીધું આટલું ઘર ખુલ્લું રબાયણું.
અને આવા ટી શર્ટ તો કોઈ ના હાલે તો સારું કહેવાય, એનો કરમ કહેવાય.
તાણ તાણ
પણ એક વાર એને પૂછવું પડે કે હું આ કરું કે ના કરું. આ જુઓ જોજો તમે,
એ તો ધણી તો
બાપા,
જોજો તમે યાર, જોજો જોજો યાર કેવું કર્યું છે.
બસ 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 બસ, તમે તાણ
બાપા, તમે ફોન ફોન કરે નહીં?
બેટા તાર હારે ફોન કર્યો ચલો ઓ મજામાં.
મજામાં?
ના બેટા, શું કર્યું છે બધું?
એના એવું ફીરા ઘરમાં પગ મેલ છે ટોટિયો કાપી નાખે.
કશો હતો નહીં, નહીં મેં મારા થોડી મારા થોડી ઊંચા ઊંચાથી વાત નહીં કરવાની તમારે.
શાંતિ રાખો.
જો હું તો કહી દઉં તાણ.
જો તમે ઝપી તો બાપા શાંતિ રાખો,
ના ના, મારું ઘર મારા છોડી હતી તાન તો તમારું ઘર ચાલે છે.
હા હા,
એવું અભિમાન ના કરતા કે છે પણ મારું ઘર ચાલે છે.
અભિમાન તાન અભિમાન જ છે તાન તાણ ખોજ તો હું
અરે બૈરાના પૈસા હું ખાવા વાળો માણસ છું લ્યા.
ખોટ ચોક લ્યો.
હું કરો તમે બે જણા શું કરો બતાવો.
આ રેદો એમને બહાર નીકળ્યો, લબડી પડ્યો છે
તાણ
એ તો બટેકો ખાઈ ખાઈ નાખો દાડો.
ને. તાણ એ અમાર સોળીના પૈસે કે અમાર સોળીના પૈસે કે
બટાકો તે એમને માં છે સિત્તેર રૂપિયા કિલો છે.
તે નહીં ખાવું અમે, લઈ જાઓ લઈ જાઓ.
લાવો બટાકું તો લાવો, કેવી રીતે લાવો તો?
અરે નહીં લે, નહીં રાખ્યું વગર લઈ જાઓ એને.
ગોડા પોતાજી, ગોડાજી, આપણે
હા તે ના રાખો લઈ જઈશું તાણે.
શાંતિ રાખો. હા હરા
સોળી લઈ લે.
મારી કઈ ફંક્શન હતું એટલે પહેરીને જઈ હતી
હા હરા, મારી વાત મારી તો વાત સાંભળો.
તમે
બાપા.
કોઈને બેટા તારા મગજ
જમાઈ
સમજાઈ ગયું?
મારી નહીં કર, તમે
હું હતું હું હતું
શાંતિ રાખો.
તમે હાથ ના ઉપાડતા પાછા, નકર ભાઈ જવો પાછા હમણાં હાલ.
બાપા અંગૂઠો પીવાનો હું હતું
આ તો વેવાઈ બે એક પાછ રહે પાછો
આપણે ગોડાજી જુઓ, કશી વાત કરવી નહીં, આપણે થોડી કોઈ વધારાની નહીં.
વધારા નહીં જ કજે
એ તો આપણે વળી ગરીબી જોડીને આલી લઈ લો તાર ઘેર.
કોઈ જાગો ભાઈ ના હાલે. હું વાત કરો છો, કોઈ ના હાલે, કશું ના હાલે.
તાણ તું તાર બેટા તાર લુગડો લઈ લે હેઠ.
તાણે લઈ લે તો તારે જે હોય.
એ વળી લુગડો પહેર્યો એમાં
પણ બાપા, એ એ તો કોઈ નહીં કહેતા કે બાપો તો બોલો, પણ એ તો કોઈ નહીં કહેતા કે મને.
ઈવન સાહેબ બોલો તાણ
અરે એ એવો છોકરો કા
હું કશું બોલ્યો કયો? હું કશું બોલ્યો?
તમે બોલ્યા તમારા બાપ
ત્યાં તમે તો ના બોલો.
તાર તમે મારી વાત સાંભળો, તમારે કશું કરવું નહીં, તમે ઠેલો ભરો ને હેડો હંગાતી.
અલ્યા જે ઝોપા બેહન ડોહો પહાડ અને મોટો મોટો એ બેહન મીઠો પેલી સમાધિ સાર મેવાની મીટિંગ થાય કારણ હું ઊભો થઈને એમ કહું કે જય માતાજી મિત્રો, અને અમે તો એમ કહું એટલે તને કે એ ચૂપ કે ભાઈ બે
ના ના, લ્યો લ્યો, એમ નહીં.
અમાર મારા મારા બધી જફા રાખવી જ નહીં ભાઈ.
ભાઈ
હું માર છોડી માર ઘેર લઈ જાઉં છું.
તાણ અમે તો જોણે
યા
તાણ પછી
દિવાળીઓ જ ના પાડી હોય એવી તો વાતો કરી છે.
રવા દો, મારા મારી વાત સાંભળો.
રવા દે તો મફત આવી છે તાણ.
મારા હોમું તો જોવો, મારા બાપા તો ઠેકોણો નહીં, પણ
અરે તમારો હમ તમારો હમ કોઈ જ નહીં રહે,
તમે તમારું હમું જોયું છે, તમારે આ કોઈ સંગાતી હેડો, નકર હવે અમારી છોડી હોય નહીં રે.
નહીં રે. શું છે
એ તો વાય જ રહા રહ્યો તો લઈ જતે તારી ને.
તું રાખો હેડ બેટા, તું લે હેડ, તાર લુગડો લઈ લે હેડ.
હવ હોનો છોકરો હવ હોના પાસે લે બેટા.
હા મજા આવે બેઠા છે
બાપા,
અને રવા દે લુગડો,
બધા.
હું ઘણું એ કમાવું છું, મારે તો લુગડો લાવવાની જરૂર
મું લુગડો નહીં લેવો,
હા લે
છે.
નહીં લેવો લુગડો લે તાણ.
હેડ, એમ ના એમ
તમારા પૈસા નહીં ખાતા હો, કમો તો એટલે એટલે એવો મેળો ના મારો, તમારા રૂપિયા ખાઈએ છીએ.
અલ્યા ના ખાતા રવાય, હું કામ જફા કરો છો યાર? આજે ખાધું જ આટલા દાડા, હું નહીં ખાધું.
નવાઈ કરી છે મોટી નવાઈ તાને
તું ગોળ
જે
હેડો કે નક પછી આલ્યો.
રૂપિયા ખાઈએ જો કે. અરે આ તો રૂપિયા રૂપિયા કરી દા તો કે કાલ આટલું પહેરી પહેરીને સોપો ગરબા ગાવા માંડ એમ થોડું ચાલે.
શરમ આવે છે તમને?
અને લાવવા બીજી જોઉં ચિયો આલે છે.
શરમ
ઓગણી ઓગણીની લાઈન કરું લ્યો.
એક તો લાવો, નેટ નેટ આવી છે
કાળી મેચ ભલે આવે, કાળી મેચ ચાલશે તારા, પણ આવી નહીં જોતી.
આવી બાપા નોકરિયાત તો મળે નહીં. તમને શું ખબર પડે છે લગી રે? બે હીરો આમ બેઠા બેઠા મોશો મારો સાપ થઈ જવો એમ નહીં.
રૂપિયા વાળા લાગ્યા છે, રૂપિયા આલે એટલે શબ્દ બોલવા બંધ કરી નાખ્યું. એટલે ગમે તે પહેરે થોડું ચાલે રૂપિયા હોય એટલે બાયડી બાયડી રીતે રહ. શું જો ટૂંપો બૂંપો ના ખાતો મોય લાગીએ છે તો પાછી.